Junagadh શહેરમાં અને અહીં આલ્ફા સ્કૂલ આવેલી છે ત્યાંની વાત કરું તો એકલ દોકલ મતદારો અહીંયા જોવા મળી રહ્યા છે. સવારનો સમય હતો ત્યારે અહીંયા આ મતદાન મથક હતું ત્યાં ભીડ જોવા મળી હતી, પરંતુ હાલની વાત કરું તો હાલ એવી કોઈ ચહલપહલ જોવા નથી મળી રહી, કેમ કે અહીંયા ગરમી છે એ ગરમી વધી છે, જેના કારણે જેની સીધી અસર મતદાન પર જોવા મળી રહી છે. ગરમીથી બચવા માટે પણ આપ જોઈ રહ્યા છો કે અહીંના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ દ્વારા એમના પોલિંગ એજન્ટ પર જે લોકો બેઠા છે એમના એજન્ટને પાણી સહિતની જે ગરમીથી બચવા માટે છાશ પૂરી પાડી રહ્યા છે, પાણી પણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. એટલે કે એક આ પ્રકારની પરિસ્થિતિ Junagadh શહેરમાં આપ જોઈ રહ્યા છો જોવા મળી રહી છે. મતદાન મથક પર સવારનો સમય હતો ત્યારે મતદારોની ભીડ જોવા મળી હતી, પરંતુ હાલ જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ મતદાન મથકો પર પાંખી હાજરી જોવા મળી રહી છે. માત્ર આ લોકસભાની ચૂંટણી નહીં, પરંતુ જ્યારે જ્યારે મોટી ચૂંટણી હોય છે, વિધાનસભાની ચૂંટણી હોય છે, ત્યારે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. બપોરનો ટ્રેન્ડની વાત કરું તો બપોરનો ટ્રેન્ડ હોય છે ત્યારે મતદાન ધીમું થઈ જતું હોય છે અને તેમાંય જ્યારે આ ગરમીની મોસમ છે, ઉનાળાની મોસમ છે, ત્યારે એની સીધી અસર આ ઇલેક્શન છે, ઇલેક્શનના મતદાન પર જોવા મળી રહી છે. માત્ર એકલ દોકલ મતદારો આવી રહ્યા છે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ABP Asmita પણ સતત દર્શકો અને નાગરિકોને અપીલ કરી રહ્યો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાને. માત્ર હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળે અને ભારતનું ભાવિ નક્કી થવાનું છે ત્યારે આ મતદાનનો ઉપયોગ કરી બહાર મતદાનનો ઉપયોગ કરવા માટે બહાર આવે એ ખૂબ જ જરૂરી બન્યું છે. અને આ જે મતદાનની ટકાવારી છે, ઓછું મતદાન થઈ રહ્યું છે.
જી અર્પિત,
બપોર પછી મતદાન મથકો પર લોકો નથી જોવા મળી રહ્યા, મતદારો નથી જોવા મળી રહ્યા, એને અવશ્યથી બંને રાજકીય પક્ષો છે એની ચિંતામાં પણ વધારો કર્યો છે.
જી અર્પિત.